નમસ્કાર મિત્રો, આપ જે હાલ જોઈ રહ્યા છો તે પ્રાંતિજના વિકાસ પથ રોડના દ્રશ્યો છે. જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય દિન પ્રાંતિજ મુકામે યોજાવા જઈ રહ્યો છે. ખૂબ આનંદની વાત છે. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પ્રાંતિજને હાલમાં એવું લાગી રહ્યું છે કે દુલ્હનની જેમ સજાવવામાં આવશે. તેની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે. રોડ રસ્તા જે અત્યાર સુધીમાં બિસ્માર હાલતમાં હતા તેના ઉપર માર્ગ અને મકાન વિભાગના કર્મચારીઓ યુદ્ધના ધોરણે કામગીરી હાથ કરી રહ્યા છે અને નગરપાલિકા જે રોડ રસ્તાની દરકાર લેવા તૈયાર નથી તેના ઉપર અત્યારે સફાઈ કામદારો એટલા ખડકી દેવામાં આવ્યા છે કે થોડીક પણ કાંકરી ના દેખાવી જોઈએ. કેમ? કારણ કે કાલે સાહેબ આવી રહ્યા છે. ખરું ને? આનંદની વાત છે. આપણા આંગણે સાહેબ આવે એ સારી વસ્તુ છે. નેતા આવે, અધિકારી આવે, ખૂબ આનંદની વાત છે. મહેમાનો આપણા આંગણે ક્યાંથી? પ્રાંતિજના આંગણે રૂડો અવસર આવી રહ્યો છે, જેનાથી પ્રાંતિજની દુર્દશામાં સુધારો આવશે. કારણ કે અત્યાર સુધીમાં પ્રજાજનોની વારંવારની રજૂઆતો છતાં કોઈ સુધારો જોવા મળી રહ્યો નહોતો. જે હવે સાહેબ આવશે તો જેનાથી પ્રાંતિજની દુર્દશામાં ઘણો ફેરફાર જોવા મળશે. માત્ર ને માત્ર એક બે દિવસ માટે જ સુધારો જોવા મળશે એવા પણ હાલ એંધાણ વર્તાઈ રહ્યા છે. પછી પાછી પરિસ્થિતિ યથાવત આવશે. આશા રાખીએ કે આવનાર દિવસોમાં પણ આવો સુધારો કાયમી રહે, નગરજનોને એમનો હક મળી રહે, નગરજનોને પોતાના ગામની જે દુર્દશા જે હાલ જોવા મળી રહી છે એમાં સુધારો કાયમી રહે. પણ આ તો સાહેબો કહેવાય, સાહેબને કંઈ કહેવાય નહીં, અધિકારી કોઈના ગાંઠે ગાંઠાય નહીં. હવે જોઈએ આવનાર દિવસોમાં સાહેબ આ સુધારો કાયમી રાખે છે કે પાછી હતી એવી ને એવી દુર્દશા ફરીથી જોવા મળશે. અધિકારીઓ ધ્યાન રાખજો, સાહેબ આવે છે. સાહેબની લેશ માત્ર પણ તકલીફ ના પડવી જોઈએ. જો એમને તકલીફ પડી તો તમારી ખેર નથી, સમજી લેજો. ભલે પછી સ્થાનિક પ્રજા છે, ગમે તેટલી રજૂઆતો છતાં તે એમને દરકાર ના લેતા હોય. આમ પણ પ્રજાનું સાંભળે છે જ કોણ? નથી અધિકારી સાંભળતા. અનેક રજૂઆતો છતાં કોઈ નિરાકરણ આવતું નથી એવું લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. પણ અધિકારીઓને તો ક્યાં પ્રજાની પડી હોય છે? તેમને તો બસ માત્ર રૂપિયા, રૂપિયા, રૂપિયા. આ રૂપિયાના પાપે જ ગત દિવસોમાં એક અધિકારી ઝડપાયા છે, પ્રાંતિજ તાલુકાના એક મોટા અધિકારી. ખેર છોડો એ વાત. આપણે હાલ આપણે આંગણે એક રૂડો અવસર આવી રહ્યો છે, મહેમાનો આપણા આંગણે આવી રહ્યા છે. આશા રાખીએ કે સાહેબ આવે શાંતિથી. મહેમાનોની આગતા સ્વાગતામાં આશા રાખીએ કે અધિકારીઓ કમી ના રાખે, સાહેબ શાંતિથી જાય. પછી જે થવું હશે એ પ્રજાનું થશે. ચલો જોઈશું આવનાર દિવસોમાં. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.